તો હેલો મિત્રો, ટેકનિકલ ગુજરાતી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે મિત્રો. તો આપણા આજના વિડીયોની અંદર મિત્રો વાત કરવાની છે કે ઇન્સ્ટાગ્રામની આઈડી મિત્રો ગતી રહેલી હોય તો મિત્રો એ એકાઉન્ટને મિત્રો કઈ રીતે પાછો મિત્રો લાવવું આપણે મોબાઈલની અંદરથી. આપણે મિત્રો કોઈ એનો પાસપોર્ટ ખબર ના હોય, જીમેલ આઈડી મિત્રો ખબર ના હોય તો મિત્રો એને કઈ રીતે આપણે મિત્રો પાછું રિકવર કરવું. તો આપણે શું કરવાનું છે, ઇન્સ્ટાગ્રામને મિત્રો આપણે ઓપન કરશું. Instagram મિત્રો ઓપન થાય એટલે તમને મિત્રો મારી આઈડી બતાવશું. એ આઈડી હું પાછી લઈને બતાવીશ તમને લાઈવ પ્રૂફની અંદર. આ મિત્રો તમે જોઈ શકો છો મારી આઈડી છે, એની અંદર કેટલા ફોલોવર છે. આ તમે છસો ને છવ્વીસ મારા ફોલોવર છે મિત્રો. એ આઈડી મિત્રો મારા પાસે રિકવર તમને હું મિત્રો કરીને બતાવીશ ઇન્સ્ટાગ્રામની અંદર. તો મિત્રો આપણો આ પ્રોફાઇલ લોગો છે એની પર મિત્રો આપણે ક્લિક કરી દેવાનું છે. એની પર મિત્રો આપણે ક્લિક કરશું એટલે કે આ રીતનું ઓપ્શન ખુલશે થ્રી ડોટવાળું, એની પર મિત્રો આપણે ક્લિક કરશું. એની પર મિત્રો ક્લિક થશે એટલે આવશે એક સેટિંગવાળું ઓપ્શન આવશે, આ સેટિંગ, એની પર વાળું ક્લિક કરશું. એની પર મિત્રો ક્લિક કરશું એટલે કે આ રીતનું કંઈક ઓપ્શન ખુલશે. શું કહેવાનું છે, છેલ્લા નંબરમાં છે લોગિન પર મિત્રો આપણે ક્લિક કરશું. લોગિન પર ક્લિક કરશું, ફરીવાર આવશે પહેલાં પહેલો નંબરનું ઓપ્શન છે, એની પર ફરીવાર મિત્રો આપણે ક્લિક કરી દઈશું. એમાં મિત્રો ક્લિક કરશે એટલે કે આ રીતનું કંઈક ઓપ્શન ખુલશે, તમે જોઈ શકો છો. અહીં તમે મિત્રો હું બતાવીશ મારી કેટલી આઈડી છે. તો અત્યારે મિત્રો જોઈ શકો છો મારી પાસે બે આઈડી છે. તો તમને હું બતાવીશ કે મારી એ આઈડી મારા પાસે કઈ રીતે લાવવી. તો શું કહું છે, થી તમારે અહીંથી મિત્રો આવશે, તમે જોઈજો બીજા એકાઉન્ટ લોગિન કરો, એની પર મિત્રો આપણે ક્લિક કરવાનું છે. આપણે મિત્રો બધું ગુજરાતી ભાષાની અંદર સમજાવવાના છીએ. તો એ શું કહેવાનું છે, અહીં તમને મિત્રો બતાવીશ કે યુઝર નેમ, ઈમેલ અથવા મોબાઈલ નંબર. તો આપણે મિત્રો યુઝર નામ તમને ખબર ના હોય, ઈમેલ ખબર ના હોય કે તમને મોબાઈલ નંબર આપણો ખબર હોય તો શું કહેવાનું છે, આપણે અહીંથી મોબાઈલ નંબર આપી દેવાનો છે. મિત્રો મોબાઈલ નંબર આપી દીધો તો પાસપોર્ટનો આવશે અહીંથી. તો આપણે મિત્રો પાસપોર્ટ ખબર નથી, શું કહેવાનું છે, અહીંથી પાસપોર્ટ ભૂલી ગયા છે એટલે મિત્રો આપણે ક્લિક કરશું. એ પણ મિત્રો ક્લિક કરશું, ફરી મિત્રો એ મોબાઈલ નંબર આપણે આ જ લેવાનો છે જે તમે આપ્યો હોય, ફરી આપણે ચાલુ રાખવાનું મિત્રો ક્લિક કરશું. એના પર મિત્રો ક્લિક થશે એટલે કે તમારા મોબાઈલ પર ઓટીપી આવશે, તમારે એ ઓટીપી સેન્ડ કરશો એટલે ચાલુ રાખવાનું મિત્રો આપણે ફરી ક્લિક કરવાનું છે. એટલે તમે જોઈ શકો છો મિત્રો આઈડી મારી આવી ગઈ છે. કેટલી, એક બે ત્રણ ચાર પાંચ આઈડી મિત્રો મારી ગતી રહેલી હતી. તો મારે મિત્રો આઈડી લોગિન કરવી હોય તો અત્યારે એના પર મિત્રો હું આ રીતનું ક્લિક કરી દઈશ. મિત્રો કે નવો પાસપોર્ટ બનાવો, એટલે મિત્રો આપણે જે પાસપોર્ટ તમને યાદ રહેતો હોય એ તમારે એથી આપી દેવાનો છે. પછી શું ચાલુ રાખવાનું પર મિત્રો આપણે ક્લિક કરવાનું છે.
એના પર ક્લિક કરશો એટલે મિત્રો આપણું એકાઉન્ટ ખુલી જશે. તો સેવ કરો એના પર મિત્રો આપણે ક્લિક કરી દેવાનું છે. આ મિત્રો આપણું એકાઉન્ટ સેવ થઈ ગયું છે મિત્રો. તો મિત્રો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી લેજો, પણ ચેનલને સબસ્ક્રાઈબ.